Good morning. આજે તારીખ કઈ છે? આજે કયો દિન વિશેષ છે? વીસમી માર્ચ, વિશ્વ ચકલી દિવસ. તો આજે આપણે જુઓ, સરસ મજાની એસમાંથી ચકલી દોરવાની છે. પછી સરસ મજાની પેન્સિલના છોલમાંથી ચકલી બનાવવાની છે. તમારે પણ ચકલી દોરવાની છે અને ચકલી વિશે પાંચ વાક્યો લખવાના છે. કાઢી દીધા, એમાં ચકલી બેન આવી ગયા. કેટલાના ઘરે આવ્યા? સાવ સાચું બોલવાનું હો. બરાબર. આવા આપ્યા હતા, આપ્યા હતા કે નહીં? જો, સરસ મજાના. અને આવા ચકલીના માળા મેં ઘણા બધાને આપ્યા છે. જુઓ, આ ચકલીનો માળો સરસ મજાનો, જ્યાં બિલાડી કે કૂતરા કે એવું ચકલીના બચ્ચા પકડે નહીં એવી જગ્યાએ લગાડી દેવાનો. આજે આપણે સરસ મજાનો પેન્સિલના છોલમાંથી ચકલી બનાવીશું, કલરમાંથી બનાવીશું અને બોર્ડમાં તમને સરસ મજાની ચકલી દોરતા શીખવાડો. એ પણ શામાંથી? એસમાંથી. શામાંથી આપણે બનાવવાની છે ચકલી? એસ. એબીસીડી આવડે છે ને? તો જુઓ, સૌથી પહેલાં આપણે શું કરીશું? એસ લખીશું. શું લખીશું? એસ. જો, આ રીતે એસ લખી દીધો. એસ લખ્યા પછી આ ભાગને આપણે રાઉન્ડ શેપ આપી અને આમ કરીને આમ લઈ લેવાનો. પછી આ ભાગ છે ત્યાંથી લીટી દોરી દેવાની. જો, આમ લીટી દોરી એને અહીંથી આમ જોડી દેવાની. ત્યાંથી જોડ્યા પછી અહીં આપણે ચકલીબેનની શું બનાવવાનું? આંખ. અને ચકલીની શું હોય ભાઈ? આંખ અને ચાંચ. શું હોય? ચાંચ. પછી આપણે એના પીછા દોરીશું. જુઓ, સરસ મજાના પીછા દોરે. હવે શું બાકી રહ્યું? હે, જો આ રીતે મેં આમ હવે એના પગ દોરી દઈશું. જો તમને આવડે ને એ રીતે મેં દોરી છે. જો, આપણા ચકીબેન તૈયાર થઈ ગયા. થઈ ગયા ને એસમાંથી? હવે ચકીબેનને થોડાક આમ કલરફુલ બનાવી દઈએ. જુદા જુદા આપણે કલર પૂરી દઈએ ચકીબેનને.
તમારે પણ તમારી બુકમાં દોરવાનું છે. અરે વાહ, મસ્ત ચક્કી દોરી. આ જેવી આવડે એવી દોરવાની છે હો. આ હા હા હા, અરે વાહ, મારા કરતાં તો તમે બધાએ સરસ દોરી છે. હે બેટા, જો તો, જેને આવડે છે એને તો મસ્ત દોરી, સુપર દોરી. આ શરૂઆત કરે છે હજુ. અહીંયા જુઓ, વેરી ગુડ. તમે દોરો એટલામાં હું એને સજાવી દઉં સરસ મજાની ચક્કી. જો જેન્સી બેને મસ્ત ચક્કી બનાવી. હા હા, આવડી ગઈ ને દોરતા? જો માર માહીએ દોરી છે, બધાએ દોરી. દોરવાની બેટા, આવડશે. Very good. જો મેં પણ સરસ મજાની ચક્કી બનાવી દીધી. જો, થઈ ગઈ ને ચક્કી બેન? તમને આવડે ને એવી. વિશ્વ ચકલી દિવસ. ચક્કી બેન, ચક્કી બેન, મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં? બેસવાને પાટલો, સુવાને ખાટલો, ઓઢવાને પીછા આપીશ તને, આપીશ તને.